ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે સરકારશ્રી આમાં 48 કલાક સુધી પોતાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયમાં વિચારણા કરી શકે છે અને 48 કલાક સુધી અમે સરકારને સમય આપીએ છીએ કે જે નિર્ણય છે એ નિર્ણય, એટલે કે એમડીએ જે નિર્ણય લીધો છે કે પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવશે, પરંતુ લેખિત પરીક્ષા છે એના ઉપર એને પોતાનો જે નિર્ણય હતો એ પેન્ડિંગ રાખ્યો છે. પણ આ માધ્યમથી અમે એમડીને મેસેજ આપીએ છીએ કે જે નિર્ણય એમડીએ પેન્ડિંગ રાખ્યો છે એને પોતાનો નિર્ણય 48 કલાકની અંદર આપી દેવો પડશે. આ આંદોલનને અત્યારે હાલ પૂરતું અમે અલ્પ વિરામ આપીએ છીએ. આ અલ્પ વિરામ એ 48 કલાક પૂરતું છે અને જો કોઈ પ્રકારનો નિર્ણય લેવામાં નહીં આવે, કારણ કે જે રીતે લેખિતમાં જે વિદ્યાર્થીઓના સજેશનો અમારી પાસે આવ્યા છે એમાં 80% એવા સજેશનો છે કે સરકાર જો સમય માંગતી હોય, એની જે લીગલ ટીમ, એની જે ટેકનિકલ ટીમને પૂછીને જે નિર્ણય લેવા માંગતી હોય તો ચોક્કસપણે આપણે પણ સહયોગ આપવો જોઈએ. એટલે આ નિર્ણયને વિદ્યાર્થીઓ દ્વારા જે લેવાયો નિર્ણય છે એને સર્વોપરી રાખી આંદોલનને અત્યારે અલ્પ વિરામ આપવામાં આવે છે.